રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. તો હવે આપણે અત્યારે આવી ગયા વાડીએ. વાડીએ આવી ગયા. વિપુલ કાકાને સાહ નાખવાના હતા. હવે અટાણે ઝીણા ઝીણા સાટા ચાલુ જ છે અને આની પહેલાં સાટા એમ તો સારા આવી ગયા વરસાદ. પછી સાહ બાકી રહી ગયા હતા, તો પછી વિપુલ કાકા સાહ નાખે, જોઈ લ્યો. વિપુલ કાકાએ બે ગોથલું વારી લીધું અને અત્યારે છાંટા પણ ચાલુ જ છે. આપણે અહીં બાજુમાં નાખવાના છે. અહીં નખાઈ જાય એટલે પછી આપણા ખેતરમાં નાખવાના જ છે. વિપુલ કાકા નખાઈ જાય એટલે. જો મિત્રો, અત્યારે આપણે ખેતરમાં આટો મારવા નીકળ્યા. અત્યારે છાંટા નથી આવતા, બાકી તો ધીરે ધારી હવે ધીમા ધીમા છાંટા જ આવતા હતા. હજી આમ હરખીથી વાવણી તો થઈ જ નથી. મેં કીધું કે હાલો આપણે ખેતરમાં મારી આવીએ આટો. આપણે આટો મારવા જઈએ. જેવી તેવી વાવણી થઈ ને એવું છે, બાકી હરખીથી વાવણી થઈ નથી હજી અત્યારે તો. સાંજે કંઈક સારું રેડું પડી જાય તો પડી જાય, બાકી નીચે તો હજી કોરાડું નીકળે. આપણો બગીચો નારિયેળીનો. મિત્રો. અને ત્યાર પછી હવે જો હું અને પ્રિન્સ, ભરતભાઈ અને વિપુલ કાકા પાછા એક બે રેડા આવી ગયા, એટલે હવે ખેતરમાં જોવા નીકળ્યા કે શું થાય. તો જો વિપુલ કાકા અત્યારે જોઈ છે ખેતરમાં કે વાવણી થાય એમ છે કે નીચેથી કોરું નીકળે, પણ નથી વાંધો. જો કોરું નીકળતું નથી, વાવણી થઈ ગઈ એટલે અમારે પછી સારો વરસાદ આવી ગયો તો અત્યારે આપણે વાવણી થઈ ગઈ, જોઈ લ્યો. અમે પછી ગયા હતા ગારામાં, તો મારે ને પ્રિન્સને તો ગારામાં ગરી ગયા, તો અમે બે ગારો કાઢીએ. જો હવે પ્રિન્સ કાઢે, <laughs> જોઈ લ્યો.
પ્રિન્સ કે ગારાવાળા સંપલ થઈ ગયા. અને ત્યાં તો અમે ત્યાં ખેતરે હતા ત્યાં આવી ગયા કેવલભાઈ માણેકના લઈને. જોઈ લ્યો, કેવલભાઈ આવી ગયા માણેકના લઈને. વાહ માણેક! એ કે આજ ઘણા ટાઈમ પછી માણેકનું જ રાઇડિંગ કરીએ, કેમ કે આપણે છેલ્લે તો લાસ્ટ તો આપણે જ્યારે વ્લોગમાં આવી હતી માણેક ત્યારે લાસ્ટ રાઇડિંગ કર્યું હતું, ત્યાંથી પછી રાઇડિંગ કર્યું જ નથી. એટલે પછી આજ કેવલભાઈએ રાઇડિંગમાં લીધી અને કેવલભાઈ કે આજ રાઇડિંગ કરીએ, ઘણા ટાઈમથી મેં પણ કે રાઇડિંગ નથી કર્યું એટલા માટે. તો કેવલભાઈ રાઇડિંગ કરે છે, જોઈ લ્યો મિત્રો.
જો માણેક, એ માણેકને ખેતરમાં નાખી. એ રેવા દે ખેતરમાં. માણેકને વિપુલ કાકાએ કીધું કે કેવલ ખેતરમાં નાખી દે. આ ભાઈ ખેતરમાં જવા દીધી. એ કે ખેતરમાં આવી કૂદે. માણેકને લીલામાં નાખી. અહીં કાલ અમારે વાવવાનું છે વિપુલ કાકાના. માણેકને ખેતરમાં નાખી દીધી કેવલભાઈ. માણેક બસ, એ તું હવે નો ન્યા ખેતરમાં નાખતો હતા. આ ખેતરમાં નાખીને. એ માણેક. હા ભરતભાઈ. આપણે પ્રિન્સ માણેક માથે બેસી ગયો અત્યારે. એની રીતના જવા દે, સીધી લગામી, ખેંચતો નહીં. સવાર થઈ ગયો. કેવલભાઈ ઊભે ત્યાં ઊભી જાય. જો કેવલભાઈ વરે, ખાલી ઢીલી લગામ રાખ. એ ઓલી બાજુ ખેંચી ઓ ગારામાં જાહે. જો બસ હવે ઢીલી મૂકી દે એટલે હાલી છે. કારીગર થઈ ગયો ભાઈ. આવવા દે આગળ આય કાલ. હાલ. હા જો પ્રિન્સ એકલો હાકે, ઓલી કારીને એકલો હાંકતો ડામણીયાના. મજા આવે કે નથી મજા આવતી? તો વાંધો નહીં.
લેવી કે ઘોડી?
લેવી? એક લઈ લઈ, આ માણેકને જ લઈ લઈએ આપણે. તો ના પાડે લે.
ઘોડો લઈ લઈ.
હા, ઘોડો લેવાલા.
આની કો ઢીલી મી.
પ્રિન્સ એની રીતિ વાળી લે. અરે માણેક, તું આગળ આવેલો હતો ને, તારી વાહે આવેલી છે. પ્રિન્સ ને બીક લાગે કે નથી બીક લાગતી? લા લાગે.
કેટલી બીક લાગે.
પુલ કાકા ને હું ને કેવલભાઈ પાછળ જઈએ. પ્રિન્સ જો આગળ જાય, માણેક ને એક. વાહ વાહ, જવા દે જવા દે. હે માણેક, હાલ.
ના પાડતો પાડતો અહીં છે.
અરે એ તો હવે હાકી જ જાય, હવે થોડો કઈ ઊભી રાખશે. માથે બેસી ગયા પછી ન ઉતરે.
ખોટે ખોટે હું મારે નથી ચડવું.
હાલા બેહવું પાછું. જો હવે ના પડે કે નહીં નથી.
અને ત્યાર પછી હવે માણેકને લઈને પૂગી ગયા આપણે ઘરે. એટલે પછી હવે કેવલભાઈ કે શુભને માણેકને બેને ઘડીક વાર ફેરાવી આવીએ અને પગ મોકરો કરાવી આવીએ. તો પછી હવે જોઈ લ્યો, શુભને માણેકને અમે લઈ જઈએ.
અમે ને કેવલભાઈ જો માણેકને શુભને લઈને નીકળી ગયા ફેરવવા. કેવલભાઈ આગળ જાય છે, આપણે પાછળ છે. માણેક જેવું લોહી ન થાય ભાઈ, જોઈ લ્યો. હું ખવડાવ એ જ ખબર નથી પડતી.
I'm all about words, but it sounds like you're envisioning an instrumental piece that truly captures a calm, beachy ambience.
હાલો, હવે આપણે શુભને બાંધી દઈએ. પગ મોકરો કરાવીને આવી ગયા. હવે પછી આપણે શુભને બાંધી દઈએ.
અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણે ચેનલમાં બન્યા રહો. જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.